હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે મહેસાણા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી શરૂ થયેલી આ વિશાળ તિરંગા યાત્રાને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવો વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓ સાથે પ્રસ્થાન કરાવ્યું હતું. આ તિરંગા યાત્રા મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડથી ફુવારા સર્કલ, નગરપાલિકા ટાઉન હોલ, હૈદરી ચોક, જિલ્લા ન્યાયાલય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત થઈને પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પરત ફરી હતી. તિરંગા યાત્રામાં બીએસએફના જવાનો, સીઆઈએસએફના જવાનો, પોલીસ જવાનો, હોમગાર્ડના જવાનો તેમજ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તિરંગા યાત્રાના પગલે સમગ્ર શહેરમાં દેશભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. યાત્રાના માર્ગમાં ઠેર ઠેર તેમનું સ્વાગત કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને ઝંડા ફરકાવી ભારત માતા કી જયના પુકારો સાથે યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ સુષાબેન પટેલ, ધારાસભ્ય સર્વે સુકાજી ઠાકોર, કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, રાજેન્દ્રભાઈ ચાવડા તથા જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર જશવંત કે જગોડા, જિલ્લા પોલીસ અધિક્ષક તરુણ દુગ્ગલ, મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખટાલે, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હઝરત જેસ્મિન સહિત સહભાગી બન્યા હતા. આ તિરંગા યાત્રામાં જીસીએમએમએફના ચેરમેન અશોકભાઈ ચૌધરી, અગ્રણી સર્વે વર્ષાબેન દોશી, ગિરીશભાઈ રાજગોર તેમજ વિવિધ વિભાગના અધિકારી, કર્મચારી, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાણા વિરેન્દ્રસિંહ, મહેસાણા.
આપણા દેશના લોકો સમક્ષ ઉજાગર કરી છે, ત્યારે મારે આપ સૌને કહેવું છે, આપના દિનચર્યામાં સવારથી રાત સુધીમાં જે પણ કોઈ વસ્તુ વપરાય એ સ્વદેશી વપરાય, પોતાની વપરાય. તિરંગો આપણો સ્વદેશી, આપણું શાન.